નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, ૨૩ જૂન ૧૭૫૭માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ગવર્નર ક્લાઇવ લોયડે બંગાળના નવાબ સિરાજુદ્દૌલા ઉપર ચઢાઈ કરેલી અને એને હરાયેલો અને એને કેદ પકડેલો. એ દિવસથી ભારતમાં બ્રિટિશ સત્તાના સૂત્રો શરૂ થયા એવું કે પગરણ શરૂ થયા એવું કહીએ તો ચાલે બ્રિટિશ રાજના. પછી એમણે એમના પિઠ્ઠુને ત્યાં ગાદી બેસાડ્યો ને પછી તો એ બધું કવર કરી લીધું ને ધીરે ધીરે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ આખા હિન્દુસ્તાન ઉપર કબજો કરી લીધો. એ સાલ હતી ૧૭૫૭ જૂન મહિનાની. એના પછી ૧૮૫૭માં પછી બળવો થયો ઈસ્ટ ઇન્ડિયા કંપની સામે. પછી કેટલાક રાજા મહારાજાઓએ બળવો કરેલો, બહુ બધાએ નહોતો કર્યો. નાના સાહેબ પેશવા, ઝાંસીની રાણી, તાત્યા ટોપે એવા થોડાક લોકોએ કરેલો. ઘણા બધા રાજાઓએ એમનો સાથ આપેલો નહીં. ગુજરાતમાંથી પણ ખંડેરાવ મહારાજા હતા એ વખતે, એમણે સાથ ના આપેલો, પણ એમના ભાઈ મલ્હારરાવ ગાયકવાડે થોડોક સાથ આપેલો. ઉત્તર ભારતમાં પંજાબ, રાજસ્થાન કોઈએ સાથ આપેલો. દક્ષિણ ભારતે પણ સાથ આપેલો નહીં, રાજસ્થાને નહીં, પંજાબને કોઈએ સાથ નહીં આપેલો. ખાલી મધ્યપ્રદેશના, ઉત્તર પ્રદેશના થોડાક જ રાજ્યોએ સાથ આપેલો. અને પછી બહાદુર શાહ જફર છેલ્લા રાજાને ગાદીએ બેસાડી દીધા અને પછી એ બી કેદ પકડાઈ ગયા અને મરી ગયા. એટલે ટૂંકમાં ૧૭૫૭માં સિરાજુદ્દૌલાને ઉપર ચઢાઈ કરી અને કેદ પકડીને લઈ જતા હતા ત્યારે એવું કહેવાય છે કે લાખો ભારતીયો જોઈ રહ્યા હતા અને મુઠ્ઠીભર અંગ્રેજો એને કેદ પકડીને લઈ જતા હતા. આજે આપણે એવું કહીએ કે લાખો ભારતીયો જોઈ રહ્યા હતા, એ લોકોએ એક એક પથ્થર માર્યો હોત ને તો એ અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સેના ભાગી ગઈ હોત. એટલા બધા ભારતીયો ત્યાં જોઈ રહ્યા હતા. હવે બીજી તવારીખ તમને કહું તો ૧૭૭૩માં બોસ્ટન ટી પાર્ટી, ટી પ્રકરણ થયો અમેરિકામાં. કે અમેરિકામાં પણ બ્રિટિશ રાજ ચાલતું હતું. અમેરિકામાં પણ બ્રિટિશ રાજ ચાલતું હતું. ટેક્સ બહુ ઉઘરાવતા હતા અને બ્રિટિશરો ચા પીતા હતા. અને એટલે આ બધા અમેરિકાના વસાહતીઓ હતા એ પણ મોટાભાગના બ્રિટિશરો હતા, થોડા ફ્રેન્ચ હતા, યુરોપના નાના નાના દેશોના લોકો પણ અહીં રહેતા હતા વસાહતો સ્થાપીને. એમના ઉપર રાજ ચાલતું હતું બ્રિટિશ ગવર્મેન્ટ રાજાનું. એ વખત તો રાજાશાહી હતી અને એ લોકો ચા અહીં મોકલતા.
અને આ મૂળ અંગ્રેજો પણ અને યુરોપિયનો એ બધા ચા બહુ પીતા, ચા જ પીતા, કોફીનું ચલણ નહોતું. એટલે આ લોકોએ ચા ઉપર બહુ ટેક્સ વધારી દીધો. એટલે આ અમેરિકન અંગ્રેજોને એવું થયું, યુરોપિયનોને, કે આટલો બધો ટેક્સ ના હોય ને અમે મજૂરી કરીએ, કમાઈએ અને ટેક્સ તમને ભરભર કરીએ, કોઈ સગવડ તો આપતા નથી, રોડ રસ્તાનું કશું એવી કંઈ સગવડો આપતા નથી અને ખાલી ટેક્સ લેવા જ આવી જાય છે. એટલે એમણે બોસ્ટનમાં જે જહાજમાં ચાની પેટીઓ આવી હતી અને ઊંધી વાળી દીધી અને યુદ્ધ શરૂ કર્યું બ્રિટિશ રાજ સામે. અમેરિકન, યુરોપિયનો અને અંગ્રેજો પણ હતા એમાં. અરે અમેરિકન, અંગ્રેજો અને યુરોપિયનોએ બ્રિટિશ રાજ સામે યુદ્ધ શરૂ કર્યું અને એ સદીમાં જ, એ 1773માં શરૂ થયું હતું અને એ સદીમાં જ અંગ્રેજોને એ લોકો યુદ્ધ કરીને ભગાડી મૂક્યા ત્યાંથી. એના વિશે તમારે એક મૂવી જોવું હોય તો પેટ્રિયોટ, the પેટ્રિયોટ નામનું મૂવી છે મેલ ગિબ્સનનું, જોવા જેવું છે. તો મિત્રો, આપણે જે સદીમાં ગુલામ બન્યા એ સદીમાં અમેરિકનો આઝાદ થઈ ગયા, સમજો. એના 100 વર્ષ પછી 1757માં ગુલામ બનાવવાની શરૂ થઈ આપણી ગુલામ બનવાની, અને 1857માં બળવો કર્યો, એ સક્સેસ ના ગયો અને પછી 1947માં પછી ભારત આઝાદ થયો. અને એ 1757, 1857, 100 વર્ષ ને અને 1957, બીજા 100 વર્ષ પછી મારો જન્મ થયો 1957ની સાલમાં. આ 57 છે ને યાદ રહી જાય એવું છે. તો મિત્રો, હવે તમને એ કહું કે હમણાં આ મુખ્ય મારા વિડીયો બનાવવાનો હેતુ એ છે કે હમણે આરએસએસનું જે મુખપત્ર છે પંચજન્ય, પંચજન્ય I think કોનો શંખ હતો કોઈનો, એ અર્જુનનો શંખ હતો કે ભગવાન કૃષ્ણનો શંખ હતો, ચોક્કસ યાદ રહ્યું નથી, કારણ કે બહુ બધી માહિતી ભેગી કરીએ છીએ ને એટલા તકલીફ થાય છે. પણ હું માનું છું ત્યાં સુધી ભગવાન કૃષ્ણનો શંખ હતો. તો એ આ રીતે આ લોકો શંખ ફૂંકે છે મંથલી રૂપે, માસિક એમનું મુખપત્ર છે. એમાં મોહન ભાગવતે એવું કીધું કે એમાં લખ્યું જ છે કે ભારતને એક રાખવામાં જ્ઞાતિ વ્યવસ્થાએ બહુ મોટો ભાગ ભજવ્યો છે, બહુ મોટું કારણભૂત છે એમ કે જ્ઞાતિ વ્યવસ્થાએ. હવે એટલે મારા વિડીયો બનાવવો પડ્યો ને આ યુદ્ધોની વાતો એટલા માટે હું કરું છું કે જ્યારે આ જો આરએસએસનું મુખપત્ર એવું કહે છે, કોણે લખ્યું, કોના વિચારો છે કે ચોક્કસ એ ખબર નથી, પણ મોહનજી ભાગવતના હોવા જોઈએ અથવા મોહન ભાગવતજીના હોવા જોઈએ, કે જ્ઞાતિ વ્યવસ્થા એ ભારતને એક રાખવામાં બહુ મોટું કારણભૂત પરિબળ છે.
હવે મને એમાં કોઈ લોજિક લાગતું નથી ને મને એવું એમાં હસવું આવતું હતું આ વાંચ્યા પછી કે જ્યારે 1757માં આ જે સિરાજુદ્દૌલાને પકડીને જતા હતા ત્યારે લાખો લોકો જોઈ રહ્યા હતા. એ લોકો એક એક પથ્થર માર્યો હોત તો અંગ્રેજ લશ્કર ભાગી ગયું હોત. એટલી બધી વસ્તી જોઈ રહી હતી. મતલબ ભારત એક હોત અને એમને સિરાજુદ્દૌલાની પડી હોત કે આપણો નવાબ છે અને એને બચાવવો જોઈએ, તો અંગ્રેજોની તાકાત જ નહોતી. મતલબ ભારત એક નહોતું. જ્ઞાતિ વ્યવસ્થાએ ભારતને એક રહેવા જ નહોતું દીધું. એટલે લાખો લોકો જોઈ રહ્યા હતા કે આપણું આપણે શું, અંગ્રેજો એને પકડી જાય છે તો આપણે શું? મતલબ મોટાભાગની પ્રજાને કોઈ એમાં લાગતું જ નહોતું, લાગે વળગતું જ નહોતું કે કોણ રાજ કરે છે. અંગ્રેજ રાજ કરે તો એમને ફરક નહોતો પડતો, મુસલમાન નવાબ રાજ કરે તો એમને ફરક નહોતો પડતો, રાજપૂત રાજાઓ રાજ કરે તોય એમને ફરક નહોતો પડતો, મુઘલો રાજ કરે તોય ફરક નહોતો પડતો, ખિલજી રાજ કરે તોય ફરક નહોતો પડતો, પૃથ્વીરાજ ચૌહાણ હારી જાય તોય ફરક નહોતો પડતો. અને એ ફરક કેમ નહોતો પડતો? એનું કારણ છે જ્ઞાતિ પ્રથા, વર્ણ વ્યવસ્થા. એટલે હું તમને આ યુદ્ધની વાત કરું છું, સંદર્ભ એટલા માટે આપું છું કે વર્ણ વ્યવસ્થાએ એવું કરી દીધું કે એક જ કોમ ભણે, ભણાવે. અત્યારે જે બધા કોલમિસ્ટો છે, હું જોઉં છું, દિવ્ય ભાસ્કરના હોય, ગુજરાત સમાચારના, સંદેશના હોય, ગમે તે બધા કોલમિસ્ટો જે ગપ્પોળા મારે છે કે ભારતમાં લાખો ગુરુકુળ હતા અને લોકો ભણતા હતા ને, એ વાત જ ખોટી છે. ગુરુકુળો હતા, હશે, પણ એટલા બધા નહોતા અને એ ગુરુકુળોમાં બ્રાહ્મણો સિવાય કોઈ ભણતું નહોતું, કોઈને ભણવાનો અધિકાર નહોતો. એમાં ફક્ત બ્રાહ્મણો અને રાજા મહારાજાના છોકરાઓ જ ભણતા હતા. સામાન્ય ક્ષત્રિયો, ઓબીસી કોઈ ભણવા જતા નહોતા, એમનો અધિકાર નહોતો. એટલે એ બધા જે ગપોળા મારવામાં આવે છે અત્યારે ભાજપના IT cell દ્વારા કે ગુરુકુળમાં ફલાણું ભણાવતા હતા, ઢીકણું ભણાવતા હતા, એ બધું હળાહળ જૂઠ છે. ભણાવવાનું શરૂ કર્યું તો બધા ભણવાનું શરૂ થયું કે દલિતો સુદ્ધા ભણવાનું શરૂ થયું તો એ અંગ્રેજોના જમાનામાં. અત્યારે આપણે અને આ બધા કોલમિસ્ટો મેકોલેને ગાળો દેતા હોય છે, એના જૂઠા લેટરો બનાવ્યા છે કે મેકોલે એ વખત ભારતમાં આવ્યો જ નહોતો, એવા જૂઠા લેટરો બનાવ્યા છે કે સંસ્કૃતિનો આનો નાશ કરો એટલે આપણી ભણતર આપી દો એટલે આમ થશે. એ બધી હળાહળ જૂઠ છે.
અંગ્રેજોને કારકુનો જોઈતા હતા, એ હકીકત છે ને. કારકુનો જોઈતા હતા એટલે એમણે સ્કૂલો શરૂ કરી હતી. અને એમણે સ્કૂલો એમની જે એજન્સી જે એમની ચાલતી હોય અને જ્યાં એમનું રાજ હોય ત્યાં તો કરી જ હોય, પણ એમણે રાજા મહારાજાઓને પણ ઇન્સ્પાયર કર્યા. ગાયકવાડ મહારાજા હોય, ભાવનગરના મહારાજા હોય, ગોંડલના હોય કે વડોદરાના સયાજીરાવ હોય કે પેલા ત્યાંના આપણે શું કહેવાય શિવાજીના વારસદાર, એ બધા રાજાઓને એમણે ઇન્સ્પાયર કર્યા કે તમે સ્કૂલો ખોલો અને છોકરાઓને લોકોને ભણાવો. એટલે પછી બધી કોમ ભણતી થઈ અંગ્રેજોની સ્કૂલમાં. નહીં તો ગુરુકુળોમાં બ્રાહ્મણ સિવાય કોઈ ભણવા જતું નહોતું. આખો બહુજન સમાજ, દલિત સમાજ, બહુજન સમાજ જે અત્યારે આપણે ઓબીસીમાં ગણીએ છીએ એ જતો નહોતો. રાજપૂતોમાં, ક્ષત્રિયોમાં પણ રાજા મહારાજાના છોકરાઓ જતા હતા. સામાન્ય ઘરના ક્ષત્રિયો રાજપૂતો ભણવા જવાની તાકાત નહોતી એમની. આ હકીકત છે. એટલે અમુક જ કોમ ભણે, અમુક જ ભણાવે, પતી ગયું. એટલે શાસ્ત્રો, આ બધો સાયન્સનો વિકાસ ના થયો. આયુર્વેદ અને એમના જે શાસ્ત્રો, વેદ, ઉપનિષદ, ગીતા અને પેલા બધા સૂત્રો અને એ બધા જે સ્મૃતિ ને એ બધું એ, અને બહુ બહુ તો આયુર્વેદ, એ સિવાય કશું ભણાવતા નહોતા. એમની જોડે મેડિકલ, આધુનિક મેડિકલ સાયન્સ છે એ ટાઈપનું કશું એવું નહોતું, કોઈ એવી ટેકનિકલ નોલેજ નહોતું. હવે જે ટેકનિશિયન હતા એ એમના વારસામાં છોકરાઓને ભણાવતા હતા. કે માનો કે ટેક્સટાઇલ એન્જિનિયરો હતા કે જે કાપડ વણતા હતા, જેને આપણે વણકર કહીએ છીએ, એમના દીકરાઓને શીખવાડતા હતા. એટલે એ પેઢી દર પેઢી વણાટનું કામ કરતા હતા. એવી રીતે જે લુહારી કામ કરતા હતા, આ બધા શૂદ્રોમાં જ ગણાતા હતા. એટલે એમને ભણવાનો અધિકાર જ નહોતો, પણ એ લુહારી કામ એમના બાળકોને શીખવાડે અને પેઢી દર પેઢી ચાલતું હતું. સુતારી કામ, દરજી કામ, કડિયા કામ બધું વારસાગત ચાલતું હતું. એવું કોઈ શિક્ષણ જેના આપણે આઈઆઈટીમાં ભણાવીએ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ને ટેક્સટાઇલ એન્જિનિયરિંગ ને મેટલર્જી એન્જિનિયરિંગ ને એવું કોઈ શાખાઓ હતી નહીં, ભણાવતા નહોતા. એટલે આ બધા છે ને IT સેલના ગપોળા છે બધા. તો મિત્રો, એના લીધે આ જાતિવાદના લીધે, વર્ણ વ્યવસ્થાના લીધે એક જ કોમ લડવા જતી હતી. અને એમને એ પછી લશ્કરમાં પછી બીજા ભરતી કરે તો ઠીક છે, નહીં તો કંઈ નહીં. અને એ જ કોમ લડી લડીને ઓછી પણ થઈ ગઈ હતી, કારણ કે મરે એટલે યુદ્ધોમાં મરે ને, એક જ કોમ લડે એટલે પતી ગયું ને બીજી કોઈ કોમને લડવાનું આવડતું નહોતું કે ના જુસ્સો પણ હોય.
આવડતુંય ના હોય અને જુસ્સો પણ ના રહે ને એવો કે જે એક જ કોમમાં જુસ્સો હોય લડવાનો અને એક જ કોમને જે લડવાની આવડત હોય એવી બીજી કોમને અધિકાર જ નહોતો, એટલે ક્યાંથી હોય? તો મિત્રો, એના લીધે શું થતું હતું કે લશ્કર પણ ઓછું થઈ ગયું હતું ધીરે ધીરે. જ્યારે આક્રમણકારીઓ બહારથી આવ્યા ત્યારે આ લોકો જોડે લશ્કરે નહોતું. ક્ષત્રિયો જે રાજાઓ હતા ને જે લડતા હતા એમની જોડે એટલો બધા લશ્કરો નહોતા અને એ લોકો અંદર અંદર લડતા હતા. એટલે જ્યારે બહારથી પેલા લોકો આવ્યા, મુસલમાન આક્રાંતાઓ આવ્યા, ત્યારે એ લોકોનામાં સંપ જ નહોતો. હું મદદ ના કરું કહેશે. એટલે આ રીતે જાતિવાદના લીધે બીજી કોઈ પણ કોમ લડતી નહોતી, બીજી કોઈ કોમને લડતા આવડતું નહોતું અને બીજી કોઈ કોમનો એમાં વાંક પણ નહોતો, કારણ કે એમને તમે શીખવાડ્યું જ નહોતું. એમ તમે મૂલ્યો જ એવા ઊભા કર્યા કે તમારે લડવાનું નથી, તમારે તો સેવા જ કરવાની છે. અત્યારે જે બધા ઓબીસી સમાજ પોતાનો ક્ષત્રિય સમજતો હોય કે વૈશ્યમાં, આ ખેડૂતોની વાત કરો તો એ પણ શૂદ્રમાં જ ગણાતો હતો અને એ લોકોને બીજી આ ત્રણ કોમોની, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યની સેવા જ કરવાની હતી. મનુસ્મૃતિમાં લખેલું જ છે. એટલે એ લોકોનામાં કોઈ, માનો કે લુહાર હોય, એ તલવાર બનાવે પણ એ લડવા ના જાય, એને ના આવડે. એ બનાવી આપે પણ લડવા ના જઈ શકે. ભાલો બનાવી આપે પણ ભાલો ફેંકવાનું એનામાં એ ના હોય, આવડત જ ના હોય, શીખ્યા જ ના હોય. એટલા માટે આપણે આક્રાંતાઓ સામે હાર્યા એનું કારણ એક જ છે, વર્ણ વ્યવસ્થા. કારણ કે આપણી જોડે લશ્કરોય નહોતા અને બીજી કોઈ કોમ, બધી કોમ જોઈ રહેતી હતી, એમાંનો વાંક જ નહોતો, એમનો ફરક નહોતો પડતો. રાજાઓ અંદર અંદર લડે અને એકબીજાને રાજ લઈ લે તો પેલી બીજી બધી કોમોને ખેડૂતને શું ફરક પડે? એને એવું કે ભાઈ ચાલો આજે ફલાણામાં રાજાએ જીતી લીધું તો આપણે એને ટેક્સ આલીશું, અને આજે એમને હરાઈને બીજો રાજા આવ્યો તો આપણે એમને ટેક્સ આલીશું, આપણે શું ફરક પડે છે? અને ગુજરાતના રાજાઓને ગાયકવાડ આવીને હરાયા તો આપણે ગાયકવાડને ટેક્સ આલીશું. આપણે ક્યાં લડવા જવાય ને? આપણે તો આપણે સેવા કરવાની છે. આપણે તો જે જીતે એની સેવા કરવાની છે, એ હારે ગયો, આપણે તો સેવા જ કરવાની છે. તો આપણે લડીને કરવું છે શું ને આપણે ફરક શું પડે છે? આ જ હતું ભાઈ. એટલે પછી જ્યારે આક્રાંતાઓ આવ્યા, પછી માનો કે ગુપ્તો આવ્યા તો ચલો ગુપ્તો તો એમને ટેક્સ આલીશું, ગુપ્તો જ્ઞાન બીજા આવ્યા તો એમને ટેક્સ આલીશું, શક આવ્યા તો શકોને ટેક્સ આલીશું, હુણ આવ્યા તો હુણને ટેક્સ આપીશું.
ફરક શું પડે છે? આપણે ક્યાં લડવાનું છે? આપણે ક્યાં મરવાનું છે? આપણે તો ખેતી કરવાની છે. એટલે એ લોકો આઈને ઊભા રહેશે ઘોડા લઈને, ગાડા લઈને, એટલે ભરી દઈશું. આઝાદી મળી ત્યાં સુધી ઘોડા અને ગાડાઓ લઈને જતા હતા અને ટેક્સ લઈને પાછા આવતા હતા. આઝાદી મળી એ દિવસથી પછી બંધ થયું. ન તો બધા રજવાડાઓવાળા આ રીતે આ જ કરતા હતા. તો એમને શું ફરક પડે? બીજું કંઈ કામ હોય તો એ મોકલે માણસ, આવી જજો, એટલે કામ કરીને જતું રહેવાનું, એનો કોઈ પગાર બગાર મળવાનો નહીં. તો પછી આપણે લડવાનું તો છે નહીં, તો જે રાજા રાજ કરે આપણે શું ફરક પડે છે? મરાઠા આવે તો એ શું ફરક પડે છે ને મુસલમાન કરે આવે ને રાજ કરે તો એ શું ફરક પડે છે ને અંગ્રેજ આવીને રાજ કરે તો એ શું ફરક પડે છે? બહુ બહુજન સમાજને કોઈ ફરક પડતો નહોતો, વૈશ્ય સમાજને કોઈ પણ ફરક પડતો નહોતો. એ તો જે રાજા જીતે એની મદદમાં ઊભા રહી જતા. એમાં મુસલમાન જીતે તો એને હેલ્પ કરવા તૈયાર હોય, વૈશ્ય હોય તો એમની જોડેથી પણ ટેક્સ લઈ લેતા આ લોકો. બ્રાહ્મણોને કોઈ ફરક પડતો નહોતો. અમારે તો શ્લોકો ગાવાના, અમારે ક્યાં લડવા જવાનું છે? અમારે લડીને શું કરવાનું? અમને તો તમને સોંપી દીધું. એટલે એકની એક કોમ, એકની એક ક્ષત્રિય કોમ લડી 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 લડીને મરી મરીને ઓછી થઈ ગઈ. 4-5 છોકરાઓ બધા યુદ્ધોમાં મરી જતા. પછી કહેશે તમે ગમે તેટલા લગ્ન કરો, તમને છૂટ છે. એટલે એ લોકો લગ્નો કરે, પણ સંતાનો પેદા કરવાની પણ એક લિમિટ હોય છે. એ કઈ કઈ એ એટલા બધા તો સંતાનો કઈથી પેદા થાય? મને યાદ છે કે રાણા સંગા જે બાબર સામું લડ્યા હતા, એમના સૌથી મોટા પુત્ર ભોજ, યુવરાજ ભોજ, સૌથી મોટા રાણા સંગાના મરણ પછી એ રાજા બન્યા હોત, એ ભોજ રાજા એમાં મરી ગયા હતા બાબર સામે યુદ્ધમાં. અને એમના પત્નીનું નામ મીરાબાઈ, એ પછી ભક્ત કવિ તરીકે ફેમસ થયા. તો આવી રીતે રાજાઓના છોકરાઓ આવી રીતે મરી જતા હતા અને પછી આ રીતે વસ્તી ઓછી થઈ જતી હતી. તો મિત્રો, આ રીતે વર્ણ વ્યવસ્થાએ બહુ જ મોટું નુકસાન કર્યું છે. આપણી જે આખું બધું ખોખલું થઈ ગયું હતું, એટલે આક્રાંતાઓ આવ્યા ત્યારે બધું એ ઇમારત અંદરથી ઉધેવ ખાઈ ગઈ, તે પડી ભાગી. હું તો કાયમ કહું છું કે પૃથ્વીરાજ ચૌહાણના માથે આપણે દોષ દઈએ કે પૃથ્વીરાજ ચૌહાણ પહેલો હારી ગયો ને, પણ પૃથ્વીરાજ ના હાર્યો હોત તો એનો છોકરો હારી જાત, પણ હારવાના તો હતા જ. અને આ ઇસ્લામિક આક્રાંતાઓ ચડી જ બેસવાના હતા, એમાં નવાઈ જ નથી. અને એ પણ ટેકનોલોજીનો પણ સવાલ છે કે રજપૂત રાજાઓ તલવારને તીરકામઠાથી લડતા હોય, સામે પેલા બાબર દારૂગોળો લઈને આવ્યો.
અને પછી અંગ્રેજો બંદૂકો લઈને આવ્યા. એટલે જેની ટેકનોલોજી આગળ હોય જીતે. તો મિત્રો, મારું એક જ કહેવું છે કે વર્ણ વ્યવસ્થાએ ભારતને એક રાખ્યું હોત તો ભારત ના મુસલમાનોના ગુલામ બન્યા હોત, ઇસ્લામિક આક્રાંતાઓના ગુલામ બન્યા હોત, ના અંગ્રેજોના, ના મુઘલોના, કોઈના એ ગુલામ બન્યા ના હોત, બધા એક હોત. એક દાખલો મેં ક્યાંક વાંચેલો કે મરાઠી સેનાપતિ વિશ્વાસરાવ ભાવ પાણીપતના મેદાનમાં લડવા આવ્યા હતા. એ સામે કોણ હતું હવે યાદ નહીં રહ્યું મને, પણ કોઈ અફઘાની જ હતો, આવ્યો હતો. તો એ વખતે એ જીતી જાય એવું હતું, પણ રાત્રે એને થયું કે હવે ભાગી જઈએ, અહીંયા આ બધા તો બહુ જબરા છે, આપણે હારી જઈશું. તો રાત્રે એણે ઠેર ઠેર ચૂલા જોયા જુદા જુદા. તો એણે પૂછ્યું સેનાપતિને કોઈને કે ભાઈ, આ ઠેર ઠેર ચૂલાઓ સામેની છાવણીમાં કેમ બળે છે, સળગે છે? તો એણે એવું કહ્યું કે આ જે હિન્દુઓ છે એ એકબીજાનું અડેલું રાંધેલું ખાતા નથી. તો પેલાને એવું થયું, ઓ, આ એકબીજાનું અડેલું રાંધેલું ખાતા નથી તો પતી ગયો, આપણે જીતી જઈશું કે થોડીક થોડીક ટક્કર લો. <laughs> લોકો ભેગા બેસીને ખાઈ નથી શકતા એક ભાણા, એ લોકો કઈ રીતે આપણી સામે જીતવાના છે? એમ કરીને એ જીતી ગયો ને વિશ્વાસરાવ ભાવ હારી ગયા હતા. પરંતુ પહેલી વાર બીજી કોમોને લડતી કરી હોય તો એક ગુરુ ગોવિંદસિંહે, કે જે શીખ પ્રજા જે અત્યારે આપણે લડાયકના આર્મીમાં ગણીએ છીએ, મોટાભાગે શીખ લોકો, શીખ રેજિમેન્ટને, શીખ બટાલિયનને બધું ગણીએ છીએ, તો એ ગુરુ ગોવિંદસિંહનું નામ હતું ગોવિંદ રાય. અને આખી વૈશ્યમાં વણિક કોમ ગણાતી હતી, વેપારી કોમ. અને વેપારી કોમને એમણે લડાયક બનાવી, તલવારની ટ્રેનિંગ લેવાની, કચ્છ કડું કિરપાણ કેશ બધું રાખવાનું, અને એમણે ખાલસા પંથની સ્થાપના કરીને શીખોને લડાયક બનાવ્યા હોય તો ગુરુ ગોવિંદસિંહે. અને બીજો એવો પ્રયત્ન કર્યો શિવાજીએ. શિવાજીને પોતાને, શિવાજીને જ ક્ષત્રિય ગણતા નહોતા, એટલે એમનો રાજ્યાભિષેક કરવા કોઈ બ્રાહ્મણો તૈયાર નહોતા. ત્યારે કાશીથી કોઈ બ્રાહ્મણને બહુ પૈસા આપી, લાંચ રૂશ્વત આપીને લાવી અને રાજ્યાભિષેક કરેલો. પણ શિવાજીએ એમની સેનામાં બીજી બધી કોમોના લોકોને, ખેડૂતોને ને બધાએ બધા એમને લડતા કરેલા અને સરદાર પણ બનાયા અને પછી સેનાપતિઓ પણ બનાયા હતા ટુકડીઓના. એટલે એક શિવાજીએ આ ટ્રાય કરે તો બીજી બધી કોમોને પણ લડતી કરી હતી. એટલા માટે મેં તમને આ દાખલો આપ્યો કે 1757માં આપણે ગુલામ બન્યા, ત્યારે 1773માં પહેલું બોસ્ટનમાં એ થયું અને એ સદીમાં અમેરિકા સ્વતંત્ર થયું. કેમ? આપણે હાર્યા અંગ્રેજો સામે, એ જ અંગ્રેજો, એ જ મુઠ્ઠીભર અંગ્રેજો સામે આપણે હારી ગયા, પણ એ જ અંગ્રેજો સામે એ જ સદીમાં અમેરિકનો જીત્યા ને એમને ભગાડી મૂક્યા. કેમ? કારણ કે અમેરિકામાં બધી જ કોમો લડતી હતી, ત્યાં નાત જાત નહોતી, વર્ણ વ્યવસ્થા નહોતી, ત્યાં બધા લડવા નીકળી પડતા હતા અને એના લીધે એ લોકો જીત્યા. ત્યાં પાદરીઓ પણ જ્યારે એ વોર ચાલુ થયો ત્યારે જ્યોર્જ વોશિંગ્ટને સેનાપતિ પદ સ્વીકાર્યું. એ વખત તો રાજાશાહી ચાલતી હતી, પણ જ્યોર્જ વોશિંગ્ટન ખેતી કરતા હતા. 100 ચોરસ માઇલ જમીન હતી એમની જોડે અને એ ખેતી કરતા હતા. એમણે નેતૃત્વ સ્વીકાર્યું અને તમામ અમેરિકનો એમના આયોજન હેઠળ લડ્યા. પાદરીઓ લડ્યા, શિક્ષકો લડ્યા, ખેડૂતો લડ્યા, સુથારોએ લડ્યા અને લોહારોએ લડ્યા અને તમામ કોમ લડે. ઇવન એ ગુલામી પ્રથા હતી ને ગુલામો હતા, એ ગુલામો પણ લડ્યા અને કહ્યું હતું કે અમે તમને સ્વતંત્રતા આપી દઈશું. તો ત્યાં બધા જ લડ્યા. વર્ણ વ્યવસ્થા નહોતી એટલે અમેરિકનોએ અંગ્રેજોને ભગાડી મૂક્યા, અને વર્ણ વ્યવસ્થા હતી, ભારત એક નહોતું એટલે ભારત અંગ્રેજોના ગુલામ થયું. સેમ સદીમાં બંને દેશોની વાત છે. અને બીજો એક દાખલો યાદ છે કે એક અમેરિકન બ્રિટનના જે કિંગ હતા, જે એના ત્યાં કામ કરતો હતો અમેરિકન, એટલે અહીંથી ત્યાં ગયેલો. ત્યારે જ્યારે આ સ્વતંત્રતાની લડાઈ ચાલતી હતી એ વખતની વાત છે, તો રાજાએ એને પૂછ્યું કે આ તમારો જ્યોર્જ વોશિંગ્ટન છે એ યુદ્ધ પતી જશે એટલે શું કરશે? તો પેલાએ એવું કીધું કે એ તો ખેતી કરવા પાછો જતો રહેશે. <laughs> બ્રિટનના રાજાને એવું હતું કે એ રાજા બનીને બેસી જશે, પણ પેલાએ એવું કીધું કે ના, એ તો ખેતી કરવા જતો રહેશે પાછો. અને ખરેખર અંગ્રેજો જતા રહ્યા અમેરિકા છોડી અને પાછો ખેતી કરવા જતો રહ્યો જ્યોર્જ વોશિંગ્ટન. પછી પરાણે એને લઈ આવ્યા ને કે તમને એ વખત તો બધે રાજાશાહી ચાલતી હતી કે તમે અમેરિકાના રાજા બનો. એણે ના પાડી કે મારે રાજા નથી બનવું, લોકશાહી સ્થાપો, બંધારણ ઘડો ને લોકશાહી સ્થાપો. અને પહેલો પ્રમુખ એને બનાવ્યો, બીજી વાર પણ બનાવ્યો હતો, પણ પછી એ પાછો ખેતી કરવા જતો રહ્યો. અને એ બંધારણમાં નિયમ કર્યો કે ફક્ત બે જ વાર, એ પાછળથી કંઈક એવો પાછળથી નિયમમાં સુધારા કરીને કર્યું, ફક્ત બે જ વાર પ્રમુખ બનવાનું, ત્રીજી વાર નહીં બનવાનું.
વિચાર કરો, કેટલો દૂરંદેશી. આપણે તો 25-30-30 વર્ષથી એકના એક મુખ્યમંત્રી રાખીએ છીએ, 15-15 વર્ષથી એકના એક પ્રમુખ આપણે વડાપ્રધાન રાખીએ છીએ. અમેરિકનો એ જમાનામાં કેટલા દૂરદર્શી, વિઝનરી, કે બે જ વાર, ત્રીજી વાર નો. <laughs> વિચારો તો મિત્રો, આ રીતે આ જે આરએસએસ છે એ મૂળ બ્રાહ્મણોએ સ્થાપેલી સંસ્થા છે અને એને એવું જ છે કે આપણે પાછા જઈએ, પાછા જઈએ 15મી 17મી સદીમાં અને એનાથી એ ગુપ્ત રાજાઓના સમયમાં પાછા જતા રહીએ એવું છે એમને, કે બ્રાહ્મણો જ ભણે ભણાવે અને ક્ષત્રિયો જ લડે ને એમને વર્ણ વ્યવસ્થા પાછી લાવવી છે કોઈ પણ હિસાબે. એટલે એ વર્ણ વ્યવસ્થાના ગુણગાન ગાય છે કે વર્ણ વ્યવસ્થાએ ભારતને એક રાખ્યું, વર્ણ વ્યવસ્થાએ ભારતને તોડી નાખ્યું, એ નથી કહેતા એ લોકો. મારા ઘણા બધા દલિત મિત્રો પણ આમાં ઘૂસ્યા છે. વર્ણ વ્યવસ્થાએ દલિત સમાજનું હજારો વર્ષ શોષણ કર્યું, હજારો વર્ષ શોષણ કર્યું છે. છતાંય દલિત સમાજના મિત્રો જ્યારે વર્ણ વ્યવસ્થાના આવા શું કહેવાય ફેવર કરનારા આરએસએસમાં જોઈન થઈને ફરતા હોય છે સમરસતાના નામે, ત્યારે મને બહુ દુઃખ થતું હોય છે. સમરસતા, સમાનતા નથી જોઈતી એમને, સમરસતા, રસ સરખા રાખો પણ તમે નીચા જ રહો. એટલે મિત્રો, મારે આજે આ જે પંચજન્યમાં જે લખેલું આવ્યું હતું, અમારા મિત્ર બાબુભાઈએ પણ એના વિશે પોસ્ટ મૂકી હતી કે આપણા રેશનાલિસ્ટ મિત્રો એ બહુ ધ્યાનમાં નહીં લીધું, પણ અમે પાંચજન્ય વાંચતા નથી, એવો બકવાસ મેગેઝિન કોણ વાંચે, એટલે અમને આ ખબર જ નહોતી કે આવું ભૈડ્યું છે એમણે, પંચજન્યમાં આવું ભૈડ્યું છે એમને ખબર જ નહોતી. પણ સારું છે એમણે આ રીતે પોસ્ટ મૂકીને જણાવ્યો. બીજા એક મિત્રે પણ પોસ્ટ મૂકી હતી, એટલે મને થયો કે હું વિગતવાર જણાવું કે વર્ણ વ્યવસ્થાએ ભારતને અભણ રાખ્યું, સાયન્સમાં આગળ વધવા ન દીધું અને ગુલામ બનાવ્યું હોય તો વર્ણ વ્યવસ્થાએ. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.